તો હેલો મિત્રો, કેમ છો બધા? આજે આપણે જાણીશું આપણે મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ડિલીટ કેવી રીતે કરવું અને એ પણ હંમેશા માટે. તો આજનો વિડીયો ખાસ છેલ્લે સુધી જોઈ લેજો, નાનકડો વિડીયો છે, બહુ લાંબો નહીં કરીએ. તો ચાલો ફટાફટ આજનો વિડીયો શરૂ કરીએ. અને સૌથી પહેલાં તો આપણે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. તો ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઓપન કર્યા બાદ તમારી સામે કંઈક આ રીતનું ઇન્ટરફેસ આવશે. તમારે સૌથી પહેલાં તો તમારા લોગોનો આઇકોન છે, જો અહીંયા બાજુમાં નીચેની અંદર લોગોનો આઇકોન છે, એની ઉપર ક્લિક કરવાનું છે અને તમારું પ્રોફાઇલ ઓપન થઈ જશે. તો તમારે એકવાર રિફ્રેશ કરી લેજો એટલે મારે. ત્યારબાદ સામે ત્રણ લાઇન છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને એની પહેલાં તમે મને કમેન્ટમાં જરીક જણાવો, તમારે એકાઉન્ટ ડિલીટ કરવાનું કારણ શું છે, તમારે શા માટે એકાઉન્ટ ડિલીટ કરવું છે. તો હું ફટાફટ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી દઉં અને અહીં એક ઓપ્શન છે સૌથી ઉપર એકાઉન્ટ સેન્ટર, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. એ ઉપર સ્ક્રોલ કરશો એટલે એક ઓપ્શન છે પર્સનલ ડિટેલ્સ. તો પર્સનલ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમારે બધી ડિટેલ આવી જશે. હવે અહીંયા એક ઓપ્શન છે એકાઉન્ટ કંટ્રોલ અને મતલબ હું એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ, એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ડીએક્ટિવેશન, ડિલિટેશન. તો આમાં જેટલા તમારા ફોનમાં એકાઉન્ટ છે બધા આવી જશે. તો મારા ફોનમાં એક જ એકાઉન્ટ છે, તો હું ફટાફટ એની ઉપર ક્લિક કરી દઉં એટલે મારે આ એકાઉન્ટ ડિલીટ કરવાનું છે. ત્યારબાદ અહીંયા ખાસ ધ્યાન રાખજો, આમાં બે ઓપ્શન છે, ટેમ્પરરી ડિલીટ અને પરમનન્ટ ડિલીટ. ટેમ્પરરી ડિલીટ એટલે તમે થોડા સમય માટે ડિલીટ થશે, અમુક દિવસો માટે, પછી એકાઉન્ટ પાછું આવી જશે. બટ જ્યારે તમે નીચે એક ઓપ્શન છે પરમનન્ટલી ડિલીટ, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એટલે પરમનન્ટલી ડિલીટ ઉપર ક્લિક કરશો એટલે તમારું એકાઉન્ટ હંમેશા માટે ડિલીટ થઈ જશે. તો ત્યારબાદ આ તમારું કારણ આવી જશે. તો તમારે આમાં સિલેક્ટ કરવાનું છે તમારે શા માટે એકાઉન્ટ ડિલીટ કરવું છે. તો હું ફટાફટ કોઈ પણ સિલેક્ટ કરી લઉં અને તમે કમેન્ટમાં બતાવો કે તમારું કારણ શું છે. યાર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં ફટાફટ. ચાલો, તો હું ગમે એક સિલેક્ટ કરી લઉં, ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઉં અને કંઈક આ રીતનું ઓપ્શન છે, કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું. અને અહીં તમારે તમારા એકાઉન્ટનો પાસવર્ડ એન્ટર કરવાનો છે. તમને પાસવર્ડ ખબર હોય તો એન્ટર કરી દેજો અને ન ખબર હોય તો નીચે વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જોઈને જાણી શકો છો તમારો પાસવર્ડ અને એ પાસવર્ડ અહીં એન્ટર કરી દેવાનો છે. તો ફટાફટ હું પાસવર્ડ એન્ટર કરી દઉં, પછી મળીએ. ચાલો, તો પાસવર્ડ એન્ટર કર્યા બાદ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. તો અહીંયા જો લખ્યું છે કે આપણું એકાઉન્ટ 30 એપ્રિલ પહેલાં ડિલીટ થઈ જશે અને આજે જોઈ શકો છો તારીખ, આપણે આજે બતાવી દઉં તમને એક મિનિટ. તો આજની તારીખ છે 11 માર્ચ. આજે 11 માર્ચ છે અને 10 એપ્રિલ પહેલાં એકાઉન્ટ ડિલીટ થઈ જશે. એક મહિનાનો સમય લાગશે અને એક મહિનામાં જો એવું લાગે કે ભાઈ એકાઉન્ટ ડિલીટ નહોતો કરવો તો કરી શકો છો. અને જો તમારે એકાઉન્ટ ડિલીટ કરવો ન હોય તો આ જો ડિલીટ એકાઉન્ટવાળા બટન ઉપર તમારે ક્લિક કરીને કન્ફર્મ કરી દેવાનું છે એટલે તમારું એકાઉન્ટ ડિલીટ થઈ જશે. અને જો 30 દિવસમાં તમને એવું લાગે કે ભાઈ એકાઉન્ટ ડિલીટ નહોતો કરવો તો તમે લોગિન કરી શકો છો. બાકી ગાઈસ, આજના વિડીયોમાં આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે આવા જ વિડીયો અહીં મળતા રહેશે. Thank you for watching, bye bye.